ભુવા લોકોને બહુ સ્પષ્ટતા સાથે જણાવે છે કે ધૂણી અને પોતાના મનમાં આવે તેવું બોલતા હતા અને રોગ મટાડવાની વાત કરતા હતા, તમને નડતર સંબંધી વાત કરતા આવતા હતા, તમારા કોઈ મૃત્યુ પામેલાની વાત કરતા હતા, આ બધી વાહિયત સાબિત થશે અને વાહિયત એ ગુનામાં આવરી લેવામાં આવ્યું છે. એટલે આ ભુવા બાકાત નથી. આમાં ખોટી રીતે ધૂણી અને લોકોને મામા બનાવે છે અથવા કોઈને ભેગા કરીને મોટા માણસોને ગેરમાર્ગે દોરે છે, એની સામે પણ કાર્યવાહી થઈ છે. તમે દોરા બાંધો છો એની સામે કાર્યવાહી થશે. એટલા માટે બધા ભુવા ભેગા થયા કે એની દુકાન બંધ થવાની છે. અત્યાર સુધી લૂંટતા હતા અને સરકારે એક આવકારદાયક નિર્ણય કર્યો છે એટલે એના ફફડાટ આવી કે ભાઈ હવે અમારું શું થશે, કારણ કે એને લૂંટવાની આદત પડી ગઈ હતી, એ બંધ થવાની છે. તો બીજું કે કોઈપણ વ્યક્તિ જે ગુપ્તધનના નામે કે કોઈ વસ્તુ લેવાના નામે 2-5 લાખ રૂપિયા પડાવતા હતા અને રૂપિયાનો વરસાદ કરતા હતા, આવી પ્રવૃત્તિ પણ અટકી જશે. બીજું, પશુ પક્ષીની બલિ ચડાવતા હતા કોઈ પણ સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે, એટલે એના પર નિષેધ આવી ગયો છે.
તેમાં કયા પ્રકારના લોકો છે તેને આ કાયદો લાગુ પાડવામાં આવશે?
લોકોને પણ એ જાગૃત કરવા કે આવું કોઈ પણ કરતા હોય તો તમે સીધા પોલીસ સ્ટેશને પહોંચી જાજો અને તમારી એફઆઈઆર જો 100% લેશે અને અમારી મદદ જરૂરી છે તો અમને મોબાઈલ નંબરથી જાણ કરજો.
આપણે ત્યાં કહેવાય છે કે શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર છે, પરંતુ હવે જે છે રાજ્ય સરકાર એક્શનમાં આવી છે અને હવે જો અંધશ્રદ્ધા કરતા હશો તમે તો તમારે પુરાવા આપવા પડશે. અને રાજ્ય સરકાર દ્વારા જે કાયદો લાવવામાં આવ્યો છે, રાજ્યમાં અનિષ્ટ અને અંધશ્રદ્ધાના નામે લોકોને છેતરનારા તથા જે લોકોને કાળા જાદુના નામે ઢોંગ કરીને લોકોને જે અનિષ્ટ કરનારા જે તત્વો છે તેના દ્વારા રાજ્ય સરકાર દ્વારા વિધાનસભામાં વિધેયક પસાર કરવામાં આવ્યું છે. અને આ વિધેયક પસાર કરવામાં આવ્યું તેમાં સર્વાનુમતે આ બિલ પસાર થયું છે અને તેમાં જે 7 વર્ષ સુધીની સજા છે અને 50,000 સુધીનો દંડ છે. ત્યારે તમામ કાળા જાદુ કરનારા લોકો જે છે તે હવે બચી નહીં શકે તે પ્રકારનું વિધેયક પસાર કરવામાં આવ્યું છે. ત્યારે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતભાઈ પંડ્યા જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
હાજી,
શું કહેશો જયંતભાઈ, સૌપ્રથમ તો આ બિલને કઈ રીતે જોઈ રહ્યા છો જે પાસ થઈ ગયું છે સર્વાનુમતે?
એક તો ખાસ કરીને ગુજરાત સરકારે આઝાદીના 78 વર્ષમાં જે બિલ લાવ્યા છે અને ખાસ કરીને કાળા જાદુ, બ્લેક મેજિક અને અંધશ્રદ્ધા સામે એક કાયદો બનાવ્યો છે અને એ કાયદાને વિધાનસભામાં પસાર કર્યું છે અને કાયદા સ્વરૂપમાં આવનાર છે, એટલે અમે આવકારીએ છીએ અને અમે સરકારને અભિનંદન આપીએ છીએ અને સર્વાનુમતે ધારાસભ્યો તમામને પણ અમે લાગણી અનુભવીએ છીએ અને અમે બહુ આવકારીએ છીએ.
હમ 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 હમ
એક તો અમે છેલ્લા 20 વર્ષથી સતત અમે માગણી કરતા હતા કે અંધશ્રદ્ધા સામે કાયદાની ખૂબ જરૂરિયાત છે.
હા હમ
આ તાંત્રિકો, લેભાગુઓ, માંત્રિકો, મુંજાવરો, પાદરીઓ આ બધા બેફામપણે લોકોનું શોષણ કરે છે, શારીરિક, માનસિક, આર્થિક શોષણ કરે છે.
હમ હમ
આ બંધ થવું જોઈએ એવી માગણી અવારનવાર અમે દસક જિલ્લામાં તો રૂબરૂ આવેદનપત્ર પણ આપ્યા કે સરકાર આ બાબતમાં વિચારણા કરે અને લોકોનું ધ્યાન આપે, કારણ કે અંધશ્રદ્ધાથી કોઈ પણ દેશ છે એનો વિકાસ રૂંધાઈ જાય છે અને લોકોને પાયમાલી અને બરબાદી સિવાય કશું જ નથી મળતું.
હમ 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 હમ
એટલે સરકાર જાગે એના માટે અમે ઢંઢોળવા માટે સતત પ્રયત્ન કર્યા હતા.
હમ
પરંતુ સારી વાત છે કે સરકારે સકારાત્મક અભિગમ કરી, હાઈકોર્ટની અંદર સોગંદનામું કરી અને વિધેયક પસાર કરી દીધું, એટલે અમે સારી લાગણી અનુભવીએ છીએ.
હમ હમ
આ વિધેયક આવતા ખાસ કરીને આવા લેભાગુઓ, તાંત્રિકો, ભુવાઓ છે કે જે લોકો ખાસ કરીને છેતરપિંડી કરે છે એવા લોકો માટે જ આપણે વાત કરીએ છીએ, તો એ લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે અને એક જાતનું ભયનું વાતાવરણ થઈ ગયું છે, કારણ કે બિલ અત્યાર સુધી નહોતું એટલે એને કોઈ નિયંત્રણ નહોતું, એટલે બેફામ લોકોને લૂંટતા હતા અને હવે એ લૂંટવાનું બંધ થશે અને એની જે દુકાન ચાલતી હતી એ દુકાનમાં પણ અંકુશ આવશે અને અસર થશે.
હમ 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 હમ
એટલે ખૂબ સારી વાત છે અને અમે આવકારીએ છીએ એટલા માટે કે અમારી પાસે આવા કોઈ પણ મૂકચોટ, વશીકરણ, પછી કોઈને સગર્ભા સ્ત્રીને જાતિ લિંગભેદ, પછી નિસંતાનને સંતાન આપવાની બાબત, કોઈને સાસુઓના ઝઘડામાં કોઈને નુકસાન કરવું બેઠા બેઠા, પૂતળા બનાવવા, મંત્રતંત્રથી કોઈને ડર કે ભય ઊભો કરવો, ડાકણ કહેવું, આ બધી ઉપર આ કાયદામાં આવરી લઈ અને એના માટે સજાની જોગવાઈ કરી છે.
હમ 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 હમ
6 મહિનાથી માંડીને 7 વર્ષ સુધીની જોગવાઈ કરેલી છે.
હમ હા.
આ બધી હકીકત જોતા તો અંતે તો આમ જનતાને ફાયદો છે, એટલે બીજો 50,000નો દંડ કર્યો છે.
હમ હમ
એટલે આવા જે લેભાગુઓ છે જે સરેઆમ લૂંટતા હતા અને ભ્રામક જાહેરાત આપતા હતા એ બધી બંધ થશે.
હમ
લોકોને તમે આંબા આંબલી બતાવતા હતા એ પણ બંધ થશે. એટલે એકંદરે અમે આ વિધેયક પસાર થતાં વિજ્ઞાન જાથા આવકારે છે અને લોકો માટે સુખાકારી છે, પોતે તર્કને પ્રાધાન્ય આપશે.
હમ
આવા કોઈ પણ અંધશ્રદ્ધાના બનાવવા માટે દરેક પોલીસ સ્ટેશનમાં માહિતગાર હશે, એની ડ્રાફ્ટ તૈયાર રહેશે અને અમારી કામગીરી વધી જશે, કારણ કે અમે લોકોને ખબર પડશે કે આ ભાઈ વિધેયક પસાર થયું છે, કયા કાયદા હેઠળ, કઈ કલમ હેઠળ કઈ સજા થાય, કેવી રીતે એના પર એફઆઈઆર દર્જ થઈ શકે.
હમ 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 હા. હમ હમ
આ એક જાગૃતિની વાત છે, એટલે એક જાગૃતિનો પ્રશ્ન થશે.
હમ
અમે 33 જિલ્લાની અંદર આયોજન કરવાના છીએ અને લોકોને આ કાયદા હેઠળ કઈ કઈ રાહત મળશે અને કેની સામે કઈ પ્રકારની કરવું.
હમ હમ
આમાં કોઈ જે કોઈ છેતરે છે, ખાસ કરીને અંધશ્રદ્ધાના નામે છેતરે, એને કોઈ જ્ઞાતિ હોતી નથી અને વિજ્ઞાન જાથા અને સરકારે પણ ખૂબ જ ધ્યાન રાખ્યું છે અને લોકોનું તટસ્થ રીતે લોકો જે અંધશ્રદ્ધા ફેલાવે છે એની સામે જ કાર્યવાહીની વાત કરવામાં આવેલી છે.
હમ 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 હમ
એટલે આ બધી હકીકત આપણે જોઈએ છીએ તો લોકોનું સુખાકારી અને લોકો અંધશ્રદ્ધામાં ફસાય નહીં તે સંબંધી સરકારે ખૂબ જ કાળજી રાખી છે.
જયંતભાઈ, આ કાયદો આવ્યો છે અને આપણે જોઈએ છીએ કે અનેક ભુવાઓ પણ હોય છે, તો શું અસર થશે આ કાયદાની?
એક તો ખાસ કરીને વિજ્ઞાન જાથા ભુવા લોકોને બહુ સ્પષ્ટતા સાથે જણાવે છે કે ધૂણી અને પોતાના મનમાં આવે તેવું બોલતા હતા અને રોગ મટાડવાની વાત કરતા હતા, તમને નડતર સંબંધી વાત કરતા હતા, તમારા કોઈ મૃત્યુ પામેલાની વાત કરતા હતા, આ બધી વાહિયત સાબિત થશે અને વાહિયત તો એ ગુનામાં આવરી લેવામાં આવી છે.
હમ હમ હમ
એટલે જે તમે દુકાનને લોકોને ભરમાવો છો એ આપોઆપ બંધ થશે. તમે બંધ નહીં થાવ તો સરકારને, પોલીસ તંત્ર જાથા કે લોકો વચ્ચે તમે નાગરિક કોઈ પણ એફઆઈઆર દર્જ કરી શકે.
હમ હમ
એટલે આ ભુવા બાકાત નથી. આમાં ખોટી રીતે ધૂણી અને લોકોને મામા બનાવે છે અથવા કોઈને ભેગા કરીને મોટા માણસોને ગેરમાર્ગે દોરે છે, એની સામે પણ કાર્યવાહી થઈ છે.
હમ
તમે દોરા બાંધો છો એની સામે કાર્યવાહી થશે. મંત્રતંત્ર નામે ભય ફેલાવો એની સામે પણ કાર્યવાહી થવાની છે. એટલે ભુવા મુંજાવરો જે કોઈ પાદરીઓ જે કંઈ આવી આવી છેતરપિંડી કરે છે એના પર બેન છે, એના પર પાબંદી છે. એટલું ખાસ યાદ રાખવા અમે લોકોને પણ એ જાગૃત કરવા કે આવું કોઈ પણ કરતા હોય તો તમે સીધા પોલીસ સ્ટેશને પહોંચી જાજો અને તમારી એફઆઈઆર જો 100% લેશે અને અમારી મદદ જરૂર હોય છે તો અમને મોબાઈલ નંબરથી જાણ કરજો.
જયંતભાઈ, વિજ્ઞાન જાથા તો દાયકાઓથી આ લોકોમાં અંધશ્રદ્ધા દૂર થાય તેને લઈને પ્રયાસો કરી રહી છે, પરંતુ હવે સરકારે પણ આ કાયદો રજૂ કર્યો છે અને આ કાયદો પસાર થયો છે, તો આ લોકો સુધી કઈ રીતે પહોંચાડવામાં આવશે અને કઈ રીતે લોકોમાં આને લઈને જાગૃતિ ફેલાવવામાં આવશે?
એક તો અમે છે ને આ જે વિધાનસભા વિધેયક પસાર થયું છે એનો ડ્રાફ્ટ તૈયાર કરી અને એના માટે અમે 4-5 બધા વકીલ મિત્રો અને અમે બીજા તજજ્ઞો બધા ભેગા થઈ અને લોકોને આ માહિતગાર કેમ સરળતાથી થાય, લોકોને આના ઉપરથી કે કાયદાકીય માર્ગદર્શન કેમ આપવું એની અમે વિચારણા કરી, એની પણ અમે મિટિંગ બોલાવીએ છીએ.
હમ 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 હમ
અને આ મિટિંગના અનુસંધાને પછી અમે લોકોને પત્રિકા દ્વારા આ કાયદા હેઠળ આટલી એટલી સજા થઈ શકે, આમાં તમે ધ્યાન રાખો, કોઈ પણ તાંત્રિક કે જ્યોતિષી તમને કોઈ છેતરપિંડી કરે અથવા તમને મંત્રતંત્ર નામે કે તંત્ર વિદ્યાના નામે છેતરપિંડી કરે તો એમાં સામે આટલી એટલી સજાની જોગવાઈ છે.
હમ હમ હમ
ભોગ બનેલા લોકો આગળ આવીને પોલીસ સ્ટેશન જશે ત્યાં પણ અમે તમને મદદ કરશું.
હમ
આવી બધી વાત મૂકી અને લોકો વચ્ચે જવાના છીએ.
હમ
એટલે અમે ખાસ એટલા માટે કે જે ગ્રાસ લેવલે, ગ્રામ્ય લેવલે આ વાત પહોંચતી નથી, ત્યાં પહોંચાડવા માટે અમે કટિબદ્ધ છીએ અને આમ જનતાને પણ એ વિશ્વાસ બેસે કે આ કાયદો પ્રજાના કલ્યાણકારી માટે છે, એવા પ્રયત્નો અમે કરનાર છીએ.
હમ હમ જયંતભાઈ, ખાસ કરીને આ કાયદામાં જે જોગવાઈ કરવામાં આવી છે તેમાં કયા પ્રકારના લોકો છે તેને આ કાયદો લાગુ પાડવામાં આવશે? તેમ ખાસ કરીને આપણે જોઈએ ભુવા હોય છે ઘણી જગ્યાએ અને આપણે એવી અનેક કાળા જાદુ કરનાર લોકોને પણ જોઈએ છે, તેની તો વાત કરવામાં આવી જ છે, પરંતુ સુરેન્દ્રનગરમાં જોઈએ તો ભુવા દ્વારા પણ જે વિરોધ કરવામાં આવ્યો છે, તો કયા કયા લોકો હશે જે તે આ કાયદાના દાયરામાં આવશે?
એક તો ખાસ કરીને જે અગાઉ ડામ આપતા હતા, નાના બાળકોને કોઈ પણ રોગ મટી જાય એના માટે મંત્રેલું પાણી આપતા હતા, આ બધા ઉપર અંકુશ આવવાનો છે.
હમ હમ
એટલે ડરી ગયા છે કે માની લ્યો કે કોઈ સ્ત્રીને છે કે નાનું બાળક હોય ને દૂધ ન આવતું હોય તો પણ એને ડામ આપતા હતા શરીરના ભાગે.
હમ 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 હમ
આ બધી એક્ટિવિટી છે આ બધી બંધ થશે. એટલે એક ફફડાટ એવો છે આવા ભુવા જાગરિયામાં.
હમ
સુરેન્દ્રનગરમાં એટલા માટે બધા ભુવા ભેગા થયા કે એની દુકાન બંધ થવાની છે.
હમ
અત્યાર સુધી લૂંટતા હતા અને સરકારે એક આવકારદાયક નિર્ણય કર્યો છે એટલે એના ફફડાટ આવી કે ભાઈ હવે અમારું શું થશે, કારણ કે એને લૂંટવાની આદત પડી ગઈ હતી, એ બંધ થવાની છે અને લોકો જાગૃત થવાના છે અને વિજ્ઞાન જાતા પણ પ્રયત્ન કરવાના છે. એટલે એક બીજું તો એક તો ખાસ એટલા માટે કોઈ મોટચોટ કરે, કોઈને કોર્ટમાં વિજય અપાવી દે, આવી બધી વાતો કરતા હતા, અથવા ડાકણ કેવું તો એ પણ એને કાયદામાં પ્રતિબંધ કર્યું છે. તમે કોઈ પણ વ્યક્તિ જશે ને કોઈને નજર લાગી ગઈ છે અને આના કંઈ ખવડાવી દીધું છે, આ બધી વસ્તુ કાયદામાં લેવામાં આવેલી છે.
હમ
અને ખાસ કરીને કોઈ રોગ મટાડવાની વાત કરે લાયસન્સ વગર, એને પણ દાયરામાં લઈ લે છે.
હમ
કોઈનો જાતિ લિંગભેદની વાત કરે અંદર સગર્ભા સ્ત્રીને, એ પણ આમાં હકીકત કાયદામાં જોગવાઈ કરવામાં આવી છે.
હમ
એટલે એક પ્રકારના તમામ વિષયને આવરી લઈ અને લોકો છેતરાય નહીં, અંધશ્રદ્ધામાં છેતરાય નહીં, એના માટે સરકારે ખૂબ જ કાળજી રાખી છે.
હમ
અને એટલે એને એ લોકો ભુવા લોકોને આવા તાંત્રિક કે મુંજાવર કે પાદરી હોય કે એવા મૌલવી હોય તો એને એમ થઈ ગયું છે કે ભાઈ હવે આપણા ઘર સુધી આ કાયદો આવી ગયો છે અને હવે કાયદાની તલવાર છે એ એના ઘર સુધી અને એના ડોક ઉપર આવી ગઈ છે, એટલે કાયદો કાયદાનું કામ કરશે, એટલે એને ડર ઊભો થઈ ગયો છે.
હમ હમ હમ
એટલા માટે બધા ભેગા થઈ અને એક વિરોધ પણ કર્યો છે.
હમ
પણ અત્યારે તો વિધેયક પસાર થઈ ગયું છે, એનો મતલબ સર્વાનુમતે કે રાજકીય પક્ષો પણ આમાં એકમત થઈને આ કાયદાનો વિરોધ કર્યો, બહુ સારી વાત છે.
હા. હમ હમ
એક તંદુરસ્ત તમે જુઓ તો વાતાવરણ ઊભું થયું છે, અંધશ્રદ્ધા સામે લોકો બધા નારાજ છે, એટલે સરકારે જે પ્રયત્ન કર્યા છે એને આવકારીએ છીએ અને અભિનંદન આપીએ છીએ.
હમ હમ
એટલે આ કાયદાથી જુદી જુદી એમાં જો તમે 6 મહિનાથી માંડી અને 6-7 વર્ષ સુધી જોગવાઈ અને 5,000થી માંડી અને 50,000 સુધી દંડની જોગવાઈ છે.
હમ હમ 50,000 સુધીનો દંડ. હમ
આ બધી જોગવાઈ છે એનાથી કોઈપણ વ્યક્તિ, કોઈપણ છેતરપિંડી કરનાર વ્યક્તિ નાની મોટી રકમ કે છેતરપિંડી કરતો હોય છે એને પોતે આવી સજાની જાણકારી થાય એટલે આપોઆપ એ બંધ થઈ જાય અને હટી જાય, એટલે ખાસ નિયંત્રણ આવશે.
હમ હમ હમ
આ કાયદાથી જે બેફામપણે લૂંટતા હતા એનું તો નિયંત્રણ 100% આવશે અને અસરકારકતા સાબિત થઈ.
હમ
હવે લોકોની પણ એક ફરજ બની જાય છે કે આ કાયદાના એકબીજાને પાસ કરી લોકોને સમજાવે અને ભોગ બનનારને આગળ આવે અને એફઆઈઆર દર્જ કરે, એવી એ પણ પ્રાથમિક લોકોની પણ એટલી જ ફરજ છે, નૈતિક ફરજ થશે.
હમ
સરકારે એની ફરજ બજાવી, પણ હવે લોકોએ પણ એની ફરજ બજાવવી પડશે, તો જ સાચા અર્થમાં આ કાયદો છે સાર્થક થશે.
હમ જયંતભાઈ, ખાસ કરીને વાત કરીએ તો આપણે જોયું જે રીતે કે મહારાષ્ટ્ર સહિત અનેક રાજ્યો છે ત્યાં કાયદો અગાઉથી છે જ, પરંતુ ગુજરાત સરકારે પણ હવે આ કાયદો પસાર કર્યો છે અને તેમાં સર્વાનુમતે આ કાયદો છે તે પસાર થઈ ગયો છે. તો ખાસ કરીને વાત કરીએ તો જે સરકાર છે કે લોકો છે તેના દ્વારા કાયદાને આવકારવામાં આવ્યો છે. તો જયંતભાઈ, વિજ્ઞાન જાથા તો વર્ષોથી જાતા હોય છે અને અનેક જગ્યાએ તમે જતા હોવ છો, તો કેવા કેવા પ્રકારની અંધશ્રદ્ધા જોવા મળતી હોય છે જેને લઈને અત્યારે આટલો બધો અત્યારે લોકોમાં પણ આને લઈને અત્યારે આટલી જાગૃતતા જોવા મળી છે?
બહુ આપને આપના સારો પ્રશ્ન પૂછ્યો છે અને હું તો આપને બધા મિત્રોને, આપની ચેનલને પણ અભિનંદન આપું છું કે તમે લોકોના સુખાકારીની ચિંતા કરી અને અંધશ્રદ્ધા નિવારણ થાય, નિર્મૂલન થાય એના માટે તમે પણ એટલા જ સક્રિય છો.
હમ
અમે જતા હતા તો જો એક હજી સતના પાખા 21મી સદીમાં ચાલતા હતા કે કંઈ પણ કોઈ પકડાઈ ગયા કે ચોરી થઈ તો એ બાબતમાં બધાને ઉકળતા તેલમાં હાથ બોડાવતા હતા, દાઝી જતા હતા રાપરની અંદર.
હમ હમ હમ
બીજું, ભગવાન મને કે ઈશ્વર કે અલ્લાહ મને લેવા આવે છે એવી માનસિક ભ્રમણા ઊભી કરી અને સામૂહિક આપઘાત કરતા હતા.
હમ હા.
હમણાં કચ્છમાં બનાવ બન્યો, વડોદરામાં, મુંબઈમાં, આ બધા બન્યા, આ બધા અટકી જશે.
હમ
એક તો બીજું કે કોઈપણ વ્યક્તિ જે ગુપ્તધનના નામે કે કોઈ વસ્તુ લેવાના નામે 2-5 લાખ રૂપિયા પડાવતા હતા અને રૂપિયાનો વરસાદ કરતા હતા, આવી પ્રવૃત્તિ પણ અટકી જશે.
હમ હમ
બીજું, પશુ પક્ષીની બલિ ચડાવતા હતા કોઈ પણ સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે, એટલે એના પર નિષેધ આવી ગયો છે.
હમ
એટલે એ વારંવાર બનાવ બનતી હતી. એ પણ આપણે વિછિયામાં જોયું કે દંપતીએ પોતે ગર્ભગૃહની અંદર પોતાના બેયના માથા થઈ ગયા અને બે બાળકો નોધારા બનાવી નાખ્યા.
હમ હમ
માત્ર ઈશ્વર પ્રાપ્તિની ઘેલછામાં આવું કૃત્ય કર્યું હતું.
હમ
એટલે આવી ઘેલછાઓ પણ બંધ થશે.
હમ
અને ખાસ કરીને કોઈમાં અહીંયા આપણે જોઈએ છીએ કે સામાન્ય કોઈપણને રોગ મટી જાય, કેન્સર જેવા રોગોની વાતો કરતા હતા, તો આવી બધી વાતો વાહિયત વાતો હતી.
હમ
ડાયાબિટીસ મટાડવાના, રોગ મટાડવાના ઉપચાર કરતા હતા.
હમ
આ બધી હકીકત છે સદંતર બંધ થઈ જશે.
હમ
અને એને એક આવા જે તત્વો છે એને એટલા માટે ભય લાગી ગયો છે કે વિજ્ઞાન જાથા પણ અમે સક્રિય છીએ, કામ કર્યું, એટલા વર્ષોથી કામ કરીએ છીએ, એટલે અમે જાણકારી કરીએ છીએ, અમે ફિલ્ડ ઉપર કામ કરીએ છીએ, એટલે વાસ્તવિક અમે જે બોલીએ છીએ એના પર લોકોને ગમે છે કે એટલે લોકોને અમારા પર વિશ્વાસ છે.
હમ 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 હમ
તો આ બધી હકીકત છે, અમે લોકો સુધી હવે ખાસ કરીને પહોંચીએ અને અમે સરકાર, પોલીસ તંત્ર સાથે, જિલ્લા પંચાયત કે મહાનગરપાલિકા કે નગરપાલિકાને સાથે રાખી અને એક લોકજાગૃતિ કેળવવાનું પણ અમે અભિયાન કરશું.
હમ હમ
અમે ચમત્કારથી ચેતોના 10,000થી વધારે કાર્યક્રમ, એ કાર્યક્રમમાં પણ લોકોને પુષ્ટિ આપી અને સમજદારી આપશું.
હમ
એટલે એકંદરે આ કાયદાની ખાસ કરીને નાનામાં નાનો વર્ગ હોય એને પણ માહિતગાર થાય એવા પ્રયત્ન કરીએ.
હમ
હવે એવું નથી, પહેલાં એવું માનતા હતા કે અંધશ્રદ્ધાનો ઇજારો છે એ ખાસ કરીને નાનો વર્ગ છે, ગામડાના લોકો છે.
હમ હમ હા. હમ
હવે તો અંધશ્રદ્ધાનો ઇજારો શિક્ષિત કહેવાતા ઉદ્યોગપતિઓ, બધા ફિલ્મ સ્ટારો, આ તે એને લઈ લીધો છે.
હા. હમ હમ હમ
તો અને જે નાના ગામડામાં રહેતો બ્લોકમાં એ બહુ નુકસાન કરતા નહોતો, અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ.
હમ હમ
આ પણ જે મોટો ભણન ગણેલ માણસ હોય, કોઈની ચમત્કારિક પુસ્તિકા લખતા હતા અને 2-5 લાખ રૂપિયા મેળવતા હતા, આ બધી આ પ્રવૃત્તિ બધી બંધ થશે.
હમ
અમે વડાપ્રધાનની હાજરીમાં જ્યારે શરૂઆત અમારી જાથાની હતી ત્યારે મિટિંગ હતી કે શિક્ષણ આવતા અંધશ્રદ્ધા ઘટશે, પણ શિક્ષણ આવતા અંધશ્રદ્ધા વ્યાપક બની, જેમ હાઈફાઈની જેમ એનો વધારો થયો અને ચિંતાનો વિષય બન્યો.
હમ
બુદ્ધિજીવીઓ લોકો, ઉદ્યોગપતિઓ પણ આવા દોરા અને આન તેન બાંધીને લોકોને, એટલે એનું અનુકરણ બીજો નાનો વર્ગ કરતો હતો.
હમ હા. હમ
આવું બધું ન થાય એ બધી દાયરામાં આવરી લેવામાં આવેલ છે. એટલે એકંદરે તો અમે જોઈએ છીએ કે આ કાયદાથી ગુજરાત સરકારે બહુ મોટું કામ કર્યું હતું. આ આવા 6 રાજ્યો છે, રાજસ્થાન, છત્તીસગઢ, કર્ણાટક, બધી જગ્યાએ કાયદા અમલ, મહારાષ્ટ્રમાં અમલમાં છે જ, પણ એની ઇમ્પ્લિમેન્ટ થાય એટલે અમે ખાસ કરીને જાથા આટલા વર્ષોથી કામ કરીએ છીએ એટલે અમારી જવાબદારી વધી એટલી જાય છે કે નાનામાં નાના વર્ગને પોલીસ સ્ટેશન સુધી દાયરામાં અને કાયદાની જાણકારી હોય તો એફઆઈઆર કોઈ પણ આવા લેભાગુ સામે કરી શકે એવા પ્રયત્નો અમે જાગૃતિ દ્વારા કરવાના છીએ.
હમ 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 જયંતભાઈ, સરકારે જે આ કાયદો પસાર કર્યો છે, લોકો દ્વારા પણ સ્વીકારવામાં આવ્યો છે, તો એવું સમજી શકાય કે લોકો પણ આને લઈને લોકોમાં પણ થોડી જાગૃતિ આવી છે, લોકો પણ હવે ત્રાસ્યા છે આ લોકોથી.
એક તો ખાસ કરીને હવે એક બહુ સારી વાત એવી છે કે આપના જેવા ચેનલના માધ્યમ દ્વારા વિશેષ પ્રયત્નો કરે છે, વિજ્ઞાન જાથા પણ ફિલ્ડ ઉપર કામ કરે છે એટલા વર્ષોથી, એટલે લોકો જાગૃત બન્યા છે.
હમ હમ હમ
એટલે અને બીજું સર્વાંગી રીતે સામૂહિક રીતે આને સમર્થન મળ્યું અને બિલ પાસ થઈ ગયું છે, એટલે રાજકીય પક્ષો પણ એકતા બતાવી છે.
હમ હમ હમ
હવે લોકો પણ એટલા જ સારો અનુભવ કરે છે કે ભાઈ આ કાયદો આવતા લોકોનો લાભદાયક છે, એટલે બધા રુચિપૂર્વક બધા સાંભળે છે અને વાત કરે છે.
હા. હમ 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 હમ
અને હવે કોઈ પણ આવા ધતિંગ કરનાર હોય તો એને તરત જ પોલીસ સ્ટેશનમાં એને બતાડી દેવું છે અને આવી ખોટી વાહિયાત વાતો કરતા છે એને પણ આવો વિજ્ઞાનનો અને કાયદાનો ચમત્કાર બતાવશે.
હમ
એટલે બહુ સારી વાત થઈ છે.
હમ
એકંદરે લોકોમાં જાગૃતિ પ્રચાર માધ્યમો દ્વારા અને જાથા દ્વારા મહત્તમ લોકો હવે જાણકારી મેળવતા થઈ ગયા છે, સ્વયંભૂ જાણકારી.
હમ
અને સ્વયંભૂ જાણકારી હશે ને તો જ આપણને દેશને ફાયદો થશે.
હમ
અંધશ્રદ્ધાથી આપણા રાજ્યને, દેશને નુકસાન થાય છે, બરબાદી મળે છે અને લોકો પાયમાલ થાય છે, એ નહીં બને.
હમ
એટલે હવે એક નવા ટેકનોલોજીના યુગમાં આવ્યા છીએ, તર્કને પ્રાધાન્ય આવશે, પોતાના પરિવારનું સુખાકારીનું વિચારશે, કુરિવાજને, વ્યસનને છોડશે.
હમ હમ હમ
આ બધા ફાયદાઓ કાયદા બનવાથી બીજા આડઅસર પણ બીજા ઘણા સુધારા થશે, એ પણ લાભદાયક છે.
હમ હમ
અને ખાસ કરીને અમને આનંદ એટલા માટે છે કે પ્રચાર માધ્યમો છે એ બહુ સહિયારો પુરુષાર્થ કરી અને અંધશ્રદ્ધા દૂર થાય એવા પ્રયત્નોમાં ભાગીદાર બન્યા છે.
હમ હમ
એ પણ એક સારામાં સારી બાબત ગુજરાતમાં બની છે.
હમ હમ જયંતભાઈ, વિજ્ઞાન જાથા ગ્રાઉન્ડ પર જઈને જે રીતે અંધશ્રદ્ધાને જે ખુલ્લું પાડે છે અને તેને લઈને કાર્યવાહી કરે છે, તો જયંતભાઈ, મારે આપને એ પ્રશ્ન પૂછવો છે કે જ્યારે અંધશ્રદ્ધા આ જ્યારે કાયદો નહોતો ત્યારે શું ફેર હતો ને હવે આ કાયદો આવશે તો શું ફેર પડશે?
એક તો ખાસ કરીને ભુવા ભરાડીઓ છે એની દુકાનો ચાલતી હતી, બેફામ પણ લૂંટ ચલાવતા હતા.
હમ હમ હમ
માની લો કે ચમત્કારિક રીતે દાવા કરી અને અહીંયા તમે કેન્સર છે, આવા જુદા જુદા રોગ મટાડતા, મંત્રેલું પાણી આપતા હતા.
હમ હમ
કોઈ સગર્ભા સ્ત્રી હોય તો એને જાતિલિંગ કરીને, હમણાં જ આપણે જોયું છે કે પડધરી તાલુકાની અંદર કેસ થયો તો એને જાતિલિંગ એમ કે અંદર બાળકને કોઈ નહીં થાય એનું હું એને સુદર્શન ચક્ર કરી દઈશ એટલે બાળક એના બાળક છે અપંગ બાળક જન્મ્યું છે, તો એનો કેસ ચાલે છે અત્યારે કોર્ટની અંદર.
હા. હમ હા. હમ હમ હા. હમ
ત્યારે આવા જાતિ લિંગભેદના, પછી નિસંતાન સ્ત્રીને આપીને એના પર બળાત્કાર કરતા હતા, એના પર 7 વર્ષની જોગવાઈ કરાવે.
હમ
પહેલાં આવું નહોતું, એટલે નહોતું એનો ફાયદો લેતા હતા.
હમ
ખાસ કરીને હવે તંત્ર વિદ્યાથી કરતા હતા અને એને કોઈ અંધશ્રદ્ધા સામે કાયદો ન હોય એટલે પોલીસ પણ લાચાર બની જતી હતી.
હમ હમ
હવે તો પોલીસ પણ પુષ્ટિ આપશે અને પોલીસ તમને સામેથી સમજાવશે કે આ કાયદા હેઠળ થશે એટલે લાભ થશે.
હમ
ગુજરાત પોલીસ છે એ વાસ્તવની અંદર અમે જાથા આટલા ફિલ્ડમાં કામ કરી છીએ, તમામ જિલ્લામાં ગામડે લેવલે કામ કરી છીએ, અમને પૂરો તો સહયોગ છે, એટલા માટે લોકોને પણ સહયોગ આપે જ છે.
હમ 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 હમ
પણ તમને કાયદાની તમે એને પુરાવા ન આપે તો તમને કઈ રીતે વાત કરે?
હમ
એટલે હવે આપણે લોકોએ પુરાવા એકઠા કરી અને ભેગા કરી અને પોલીસ સ્ટેશનમાં જાઓ તો તમને 100% તમને મદદ મળશે અને આવા જે ખોટું કરનાર ધતિંગબાજો છે એને કાયદાની નસીહત મળશે.
હમ
એટલે અગાઉ આવી બધી છૂટછાટ હતી એટલે એના પર અરજી લેતા હતા, હવે સીધી એફઆઈઆર થશે.
હમ હમ હમ
આ બે ડિફરન્સ પાસ થશે, એના પર ચાર્જશીટ થશે, કોર્ટમાં કેસ ચાલશે, એક વિજિલન્સ અધિકારીની નિમણૂક કરશે.
હમ
એટલે આ બધા લોકો માટે ફાયદાકારક સરકારે નિર્ણયો કર્યા છે.
હમ હમ.
જયંતભાઈ, છેલ્લો પ્રશ્ન છે કે હવે આ કાયદો પસાર થયો છે, તો જયંતભાઈ આપ તો અનેક જગ્યાએ જતા હશો અને આપે જોયું હશે, ખાસ કરીને આજે પણ 21મી સદીમાં જ્યારે આપણે ચંદ્રયાન દ્વારા ચંદ્રમાં પહોંચ્યા છીએ, છતાં પણ આપણે આજની તારીખે પણ જોઈએ છીએ કે અંધશ્રદ્ધાના જે અનેક દાખલાઓ જોવા મળે છે, તો લોકોમાં એને લઈને જાગૃતિ આવે તેને લઈને શું કહેશો કે કયા પ્રકારની જાગૃતિ રાખવી જોઈએ આપણી આજુબાજુમાં જોવા મળે તો? કારણ કે લોકો એવું વિચારે છે કે આપણે નથી, તો પણ આજુબાજુમાં ઘણી જગ્યાએ જોવા મળતું હોય છે.
એક તો ખાસ કરીને વિજ્ઞાન જાથાનો અભિગમ એવો છે કે ભાઈ અંધશ્રદ્ધા દૂર થાય એના માટે સહિયારો પ્રયત્ન. જો અમારું અત્યારે અમે કરવાના છીએ, એક તો જનજાગૃતિ કાર્યક્રમ, લોક ચળવળ ઊભી કરી અને ગામડા સુધી આખી વાત પહોંચાડવા માંગીએ છીએ. બીજું નગરપાલિકાના આરોગ્ય કેન્દ્ર છે, પછી એના જે બોડી કામ કરે છે, સ્થાયી સમિતિ કામ કરે, એની સાથે પરામર્શ કરીને ગામડા સુધી જિલ્લા પંચાયતના જુદા જુદા વિભાગોને સાથે રહી, મહાનગરપાલિકાના વિભાગોને સાથે રાખી આરોગ્ય કેન્દ્રને મદદ લઈ અને ખાસ કરીને સખી મંડળો છે, જુદી જુદી એની બ્રાન્ચો છે, એમાં કામગીરી પબ્લિક સાથેનો હોય છે, એને અમે સાથે રાખીને આ કામ કરવા માગીએ છીએ. એટલે આપણે અને સ્વૈચ્છિક સંસ્થાઓ છે કે વિજ્ઞાન કેન્દ્રો છે એને પણ જોડીને લોકો સુધી પહોંચવા માટે, કારણ કે એક વ્યક્તિ તો પહોંચી નહીં શકે, બધા સહિયારો પુરુષાર્થ કરશું તો અંધશ્રદ્ધા આપોઆપ તિલાંજલિ મળશે અંધશ્રદ્ધાને અને લોકોનું જીવન છે સુધારણા થશે. અત્યારે જે કાયદો આવી ગયો છે, કાયદો નહોતો ત્યારે એનો બધા લાભ લેતા હતા, પણ હવે કાયદો આવી જતા હવે એના લાભો બંધ થશે. એટલે વિજ્ઞાન જાથા એટલા માટે અમે રાજીપો અનુભવીએ છીએ કે આ કાયદો આવવાથી કે લોકોનું જે વ્યક્તિગત જીવન ધોરણ છે સુખમય અને આનંદમય બનશે અને એ લાભ છે લોકોને આપોઆપ મળી જશે. તો આ બધી બાબત અમે ફિલ્ડ ઉપર કામ કરવાના છીએ. હું આપને ખાતરી આપું છું, આપના માધ્યમને આપણા શુભેચ્છકોને ખાતરી આપું છું કે ગ્રાસ લેવલે અમે કામ કરશું, ખાસ કરીને સરકારી અર્ધ સરકારી સંસ્થાઓને સાથે રાખીને કામ કરશું અને લોકોને વાસ્તવની અંદર અંધશ્રદ્ધા દૂર થાય એમાં સહિયારો પ્રયત્નથી હું ને તમે બધા સાથે માધ્યમથી આપણે સાથે મળીને અંધશ્રદ્ધા દૂર થાય, તિલાંજલિ આપીએ અને દેશવટો થાય એવા પ્રયત્નોમાં ભાગીદાર બનીએ એવી જ હું આશા રાખું છું.
જયંતભાઈ, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતભાઈ પંડ્યા. અને જયંતભાઈ જે રીતે વાત કરી કે સરકાર દ્વારા જે આ કાયદો આપવામાં આવ્યો છે અને આ કાયદો જે પસાર થયો છે તેને આવકારવામાં આવે છે અને વિજ્ઞાન જાથા પણ હવે કટિબદ્ધ રહેશે અને વિજ્ઞાન જાથા પણ સહિયારો પ્રયાસ કરશે કે આ લોકોમાં અંધશ્રદ્ધાની તિલાંજલિ થાય. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.